આજરોજ સિવિલ થેલેસેમિયા સોસાયટી અને ચીભડા બજરંગ ફાઉન્ડેશન કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવેલો છે કે આ બાળકોને જે હાલમાં જે દવા લેવી પડે છે થેલેસેમિયા મેજર બાળકોને, એ દવાઓ સિવિલમાં ઉપલબ્ધ હોતી નથી. અને સિવિલમાં જે બાળકોને ઇન્જેક્શન લેવાનો છે ફેરિટીન ઘટાડવાનો ડેસ્ફેરાલ, એ ઇન્જેક્શન છેલ્લા 2.75 વર્ષથી સિવિલમાં અવેલેબલ નથી. અને સાથે સાથે જોવા જઈએ તો અમુક જે દવાઓ છે, જે સિવિલ પૈસા બચાવવાના માટે જે દવાઓ લે છે, તે દવાઓ અસર કરતી નથી. તેના કારણે આ દવા ચેન્જ કરવાની પણ રજૂઆત સિવિલ સુપરિન્ટેન્ડન્ટ મેડમને અમે 7 દિવસ પહેલાં કરેલી હતી. પરંતુ 530 બાળકો સિવિલમાં તેમજ 750 પ્લસ બાળકો સમગ્ર સૌરાષ્ટ્રમાંથી જ્યારે સિવિલમાં દવા લેવા આવતા હોય ત્યારે મેડમશ્રીએ અમને એક જ જવાબ આપ્યો છે કે અહીંથી કંઈ થશે નહીં, અમારા હાથમાં કોઈ પણ જાતની સત્તા છે નહીં, તો તમે ગાંધીનગર ચાલ્યા જાઓ. હવે આ બાળકો જે બીમાર છે, પોતાને 15-15 દિવસે, 10 દિવસે બ્લડ ગોતવું પડે છે, રોજની 12-15 દવાઓ લેવી પડે છે, એ બાળકો ગાંધીનગર કોને રજૂઆત કરવા જાય? શું સિવિલ પાસે આટલી પણ સત્તા નથી? જેથી કરીને અમે લોકો આજરોજ કલેક્ટરશ્રીને રજૂઆત કરવા છે કે આ બાબતે તેમને બાળકોને યોગ્ય ન્યાય મળે અને તેમને જે જરૂરિયાત છે, તેમને જે દવાઓની જે અછત પડે છે તે તેમની પૂરી થાય, એ બાબતે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ. જી, દુઃખની વાત છે કે 750 બાળકા જે જીવન મરણ વચ્ચે જે ઝોલા ખાઈ રહેતા હોય છે, જેનું જીવન જ દોડધામ ને દવાઓનું છે, તેના દવાઓ અવેલેબલ 2.75 વર્ષથી ડેસ્ફેરાલ જે ઇન્જેક્શન છે તે સિવિલમાં નથી અને જે દવાઓ છે તે પણ અવેલેબલ હોતી નથી, તો ખૂબ જ દુઃખની વાત છે. અને એવું કહી શકાય કે સિવિલને પેશન્ટની કંઈ પડી નથી. અને જ્યારે અમે રજૂઆતો કરવા જઈએ છીએ ત્યારે એમની સાથે એવું વર્તન કરવામાં આવે છે કે જાણે કોઈ ગુંડાઓ હોય કે ભાઈ, અહીંયા આવો અમે, તમારે અહીંયા આવવું નહીં, આ બધી રજૂઆત તમારે ગાંધીનગર કરી, તો આ કોઈ વ્યાજબી વસ્તુ નથી. સરકારે આનું ધ્યાન દોરવું જોઈએ. એમના દ્વારા અમને સ્પષ્ટ ભાષામાં જવાબ દેવામાં આવ્યો કે એક પણ જાતની સત્તા અમારી નથી. ફક્ત દવાઓ ચેન્જ કરવાની અથવા તો દવાઓનો સ્ટોક રાખવાની સત્તા પણ શું સિવિલ પાસે નથી? એમને એવું જ કહેવામાં આવ્યું કે તમે અહીં અમારી પાસે કોઈ રજૂઆત કરવા ન આવો, તમે અહીંયા શું કામ આવ્યા? તમારે રજૂઆત કરવી હોય તો ગાંધીનગર જાઓ. આવું અમને સ્પષ્ટ શબ્દોમાં કહેવામાં આવેલું હતું. તેમને શુદ્ધ ચોખ્ખી એક જ વસ્તુ કીધી છે કે અહીં કંઈ આવવું નહીં તમારે, તમારે કંઈ પણ રજૂઆત હોય તો ગાંધીનગર જાઓ, અમારા હાથમાં કોઈ સત્તા નથી. તો સરકારને એ જ અમારી રિક્વેસ્ટ છે કે તમે સિવિલને કોઈ પણ જાતની સત્તા નથી આપી તો આપો. આ બાળકો હેરાન થઈ રહ્યા છે, એમને લોહી ગોતવાનું સાથે સાથે દવાઓ પણ નથી મળતી, એમનું જીવન, એમનું સ્વાસ્થ્ય બગડતું જઈ રહ્યું છે, એમના લીવર, એમના હાર્ટ ઉપર જે છે ફેરેટીન જમા થઈ રહ્યું છે. તો જલ્દીથી એમનો ન્યાય નહીં આવે તો બાળકોની તબિયત વધુ બગડવાની શક્યતાઓ રહેલી છે. ઇન્જેક્શન જે છે ડેઇલી લેવાના હોય છે, જેમનું ફેરેટીન લેવલ વધારે હોય એમને ડેઇલીના એક કે બે ઇન્જેક્શન લેવાના હોય છે, તે 14થી 15 કલાક હોય છે. ત્યાર તદુપરાંત રોજની 12થી 15 દવાઓ લેવાની હોય છે, તો એમનું જે સ્વાસ્થ્ય છે એ સારું રહે અને જો આ દવાઓ કે ઇન્જેક્શન ન મળે તો એના સ્વાસ્થ્ય અને એમના જીવન ઉપર જોખમ મંડરાતું રહે છે. ઇન્જેક્શન તો છેલ્લા 2.75 વર્ષથી નથી, પણ દવાઓ પણ અવ્યવસ્થિત છે. માનો કે 2 મહિના હોય, પછી પાછા 2 મહિના નથી હોય, એટલે કે દવાઓનો સ્ટોક પણ અવ્યવસ્થિત છે. સાથે જે દવા લે છે એ એવી લે છે કે જે દવાઓ બાળકોને માફક નથી આવતી, જે દવાઓ બાળકોને ઉલટી કરાવે છે. સેમ કંપનીની સેમ દવા બીજી કંપનીની લેવામાં જો બાળકોને દવા માફક આવે છે, તો આ લોકો દવાની કંપની પણ ચેન્જ નથી કરી શકતા.
મારી ઉંમર 29 વર્ષ છે રનિંગ. છેલ્લા 4 વર્ષનો હતો ત્યારથી હું બ્લડ ને એ બધી કામ ચડાવું છું. હવે આપણે સિવિલ હોસ્પિટલમાં થેલેસેમિયાની દવાઓ નથી.
એમાં કેલ્ફર જે દવા આવે છે એ બહારથી પરચેસ કરવી પડે છે, તો એ સિવિલમાંથી ફ્રીમાં આપે છે, તો એ ક્યારેક હોય છે, ક્યારેક નથી હોતી. અને અમુક દવા જે અવેલેબલ છે એ એવી છે કે જે છોકરાઓને માફક નથી આવતી. ને એક ઇન્જેક્શન આવે છે ડેસ્ફરાલ કરીને, એ મેડ ઇન જર્મનીના આવે છે, એ છેલ્લા 2.5 વર્ષથી છે નહીં, જેથી કરીને છોકરાઓને, ભૂલકાઓને બહુ જ હેરાનગતિને બહુ તકલીફનો સામનો કરવો પડે છે. ઇન્જેક્શન 316 રૂપિયાનો એક વાયલ આવે છે. એવા કોક રોજના બે લેતા હોય, કોઈ રોજના એક લેતા હોય, તો આજે મધ્યમ વર્ગના વ્યક્તિઓ પરચેસ ન કરી શકે, તો એમને દુઃખી થઈને પોતાના છોકરાને ભગવાન ભરોસે છોડી દેવું પડે છે. જે આમ સરકારશ્રી માટે બહુ આપણા માટે આમ શરમજનક વાત કહેવાય. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ મેડમને અમે ઘણી વાર મળ્યા, રજૂઆતો કરી, તો છેલ્લે મેડમ પાસેથી અમે એવું જવાબ મળ્યું કે ભાઈ, તમે ગાંધીનગરમાં રજૂઆત કરો, અમારી પાસે એવી કોઈ સત્તા નથી કે અમે આ બધું કરી શકીએ. તો મારે સરકારશ્રીને એક વિનંતી છે, પહેલાં તો હાથ જોડીને, કે તમે એને રાજકોટ સિવિલને એટલી સત્તા આપો જેથી કરીને એને ઈ દવાઓ પરચેસ કરી શકે અમારા માટે.